પાદરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાદરાના પ્રમુખ સ્વામી હાઈસ્કૂલથી સ્વચ્છતા રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ સપ્ત સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ અને જનજાગૃતિ માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે પાદરા નગરપાલિકા દ્વારા પાદરાના પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતેથી સ્વચ્છતા રેલીનું અભિયાન આયોજન કરાયું છે. સ્વચ્છતા રેલીનું પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તથા પાલિકાના સદસ્યો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ વિવિધ પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરીને સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. રેલી પાદરા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અં- અંતર્ગત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી તેમજ અન્ય પ્રોગ્રામોનું આયોજન કરવા કરેલ છે. આ પ્રોગ્રામોનું આ પ્રોગ્રામોનો હેતુ કે એક જન આંદોલન રૂપે સ્વચ્છતાના કાર્યક્રમ થાય અને વધુમાં વધુ પબ્લિક જોડાય, એનો આ સરકારશ્રીનો મુખ્ય હેતુ છે.
આજે શું રાખ્યો હતો કાર્યક્રમ? શું?
આજનો કાર્યક્રમ જે છે એ નગરના વિવિધ વિસ્તારમાં પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના બાળકો દ્વારા એક સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવેલ છે.